દાહોદ સબ જેલ ડોકી ખાતે સર્વરોગ નિદાન કેમ્પ યોજાયો. જેલ સ્ટાફના પંદર કર્મચારીઓ અને તેમના ફેમિલી સભ્યો સહિત આશરે બસો જેટલા કેદીઓએ કેમ્પમાં ભાગ લીધો. દાહોદ સબ જેલ ડોકી ખાતે પોલીસ મહાનિર્દેશક, જેલ અને સુધારાત્મક વહીવટની કચેરીના વડા ડોક્ટર કે એલ રાવ, અશ્વિન ચૌહાણ અને અધિક્ષક એમ એલ ગમારા નાઓના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી doctor Udaykumar Tilavat, C D M O doctor Gulab Ramchandani, D T H O doctor R D Pahadiya અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર ભગીરથ બામણિયાના સહયોગ થકી ડોકી સબ જેલ ખાતે જેલ સ્ટાફ અને બંદીવાનોને સીપીઆરની ટ્રેનિંગ આપવામાં આવી હતી. તે દરમિયાન સીપીઆરમાં જ્યારે કોઈ મેડિકલ સ્ટાફ કે ડોક્ટર હાજર ન હોય તે સમયે કોઈપણ વ્યક્તિ બેભાન થઈ જાય ત્યારે બેભાન થનાર વ્યક્તિના હૃદયની બાજુમાં આશરે સોથી એકસો વીસ વાર સીપીઆર આપવું અને આ ક્રિયા વખતે બેભાન થનાર વ્યક્તિનું નામ કે અન્ય નામથી બોલાવવું અને એકસો આઠને ફોન કરી જાણ કરવા સહિતની જાણકારી આપવામાં આવી હતી. આઈસીયુ દ્વારા એકસો આઠ મંગાવી અને જરૂર પડે તો બેભાન થનાર વ્યક્તિના મોઢામાં કોઈ પણ કંઈ પણ હોય તે બહાર કાઢી મોઢા ઉપર રૂમાલ રાખી કૃત્રિમ શ્વાસોશ્વાસ આપવા જેવી અતિ મહત્ત્વની માહિતી આપવામાં આવેલ હતી. સર્વરોગોના ડોક્ટરો અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખાના સર્વે સ્ટાફ દ્વારા જેલમાં રહેલ કેદી ભાઈઓ બહેનોની સારવાર અને H I V, H B S A G, T B, leprosy, sickle cell, diabetes, syphilis જેવા ટેસ્ટ કરવામાં આવ્યા અને આ આવેલ તમામનું બ્લડ પ્રેશર માપવામાં આવ્યું ને જેમાં જેલ સ્ટાફના પંદર કર્મચારીઓને તેમના ફેમિલી સભ્યોને આશરે બસો જેટલા કેદીઓએ કેમ્પમાં ભાગ લીધેલ. કેમ્પમાં આરોગ્ય શાખાનો મેડિકલ સ્ટાફ હાજર રહ્યો હતો.